કોમ કરું છું, કેવા પરચા ભરું છું, વસ્તી મારી વાતો કરો, મારા મોઢે મારા વખાણ હારા લાગે નહીં, પણ હું કહું છું સુમિત કોંજી ભુવા રમેશ શૈલેષભાઈ કાળુ એ એસી હજાર ઓલિયા હશે, છપ્પન વીર હશે, બાવન ભૈરવ હશે, આ નવ દુર્ગાઓ હશે. હું કહું છું ને તેત્રીસ કરોડ દેવી દેવતા હશે. એ લોકોની અંદર હું ચોસઠ જોગણી ચોરી કરી શકું અને હાથ નોખી શકું. અને તેત્રીસ કરોડ દેવી દેવતામાં કદાચ તાકાત હોય તો મારા જોગણીની અંદર હાથ નોખીને બતાવો. હું કહું છું સુમિત, આ જો મારી અંદર હાથ નોખે ને ધોળા દાડા તારા ના બતાવે તો વેળાએ હું કિશનની માતા માટે.
અને બોલી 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 મારી કિશન ભુવાની જોગણી બોલી. સુમિત ભાઈ, હું આગનો ગોળો છું, મને જે અડે એને પૂછ્યા ચેવા ભળતા અડ્યા છે. હું આગનો ઘોડો છું કહેવાય છે, હું જુગ પહેલાની જોગણી છું. એ મારા ચોપડા એ લક્ષ્ય કહેવાય છે, હું ચિતરવા બેહું તો કહેવાય છે હો પેઢીનું ચિતરી નાખું કહેવાય છે, કહેવાય છે મારી અમદાવાદ ખાટલોડિયા મઝિયારું કરનારી, મારી મહીસાગરના કોઠે કહેવાય છે આગવા એલોન પાડનારી મારી ઓ કિશન ભુવાની જોગણી આવો બાપા. એક એક તમે મહીસાગર મલકની દેવીઓ, ખાટલોડિયા ગોમની દેવીઓ, ઓ મારી જોગણીઓ, ઓ મારી જોગણીઓ. જય ખમા.
એ ડોની તારી જેડી ખૂબ ખમા બોલું છું ભાઈ. ગાયકો તમારા કંઠે બેઠી સરસ્વતીને મારા જોગણીના ઝાઝા રોમ રોમ છો. હું કહું છું સુમિત, આ ગાદી કદાચ બહુચરની મેલડીની હશે, મારી જોગણીની નહીં. હું મહેમાન ગતિની માતા છું એટલે મારે ખમ જ કહેવાની હોય, મારે કોઈ ચોપડા ચિતરવાની જરૂર નહીં. હું કહું છું પણ એ પ્રજાપતિઓ, હું તમારો માવતર છું ભાઈ. મોણાની અંદર જે વેર હશે, જે દુશ્મની હશે, આગુ પાછું તમારી અંદર થયું હશે તો તમે કર્યા જાણજો, રાખ્યા જાણજો, પણ કોઈ દિવસ આ મેલડીનો ના બહુચરનો દીવો આગો પાછો કરતા નહીં. એને હળી એને અંદર કોઈ હળી ના કરતા. હું કહું એ તમારી ગમે તેવી વાત પડી પણ કોઈ દિવસ આને સંભાળતા નહીં. કે હું જાજુ કહેતું નહીં, આજ બહુ છે તો ઘોડીમાંથી ઘોડો હું કહું છું, અને કુંવારીમાંથી કુંવાર બનાવનારી આજ માતા છે. અને આજ માતા છે કે ભલભલા મારે તો મુસાલા ઘાઘરા પહેરાવા વાળી. હું કહું છું તે તો તમે કદાચ જબરા થવા જતા હશો તો આ જબરી છે, આ આગનો ગોળો છે ભાઈ. આની અંદર હાથ નાખો કોઈ એલ ફેલ ના કોમ છે નહીં. હું કહું છું, અને એક માળાના મણિયા થઈને બેહી જજો. હું કહું છું, અને એ માળાના મણિયાની કદાચ દોર હું જોગણી થઈ જાઉં, જો કોના બાપની તાકાત જો તમારા મણા છૂટા કરે તો વેળા હું કિશનની માતા ન હું કહું છું.
અને જોગણી જોગણી માળાના મણકાની વાત મોડું તો ઓ સુમિતભાઈ, અશોકભાઈ, એવું કેવું છે, આ માળાની મણકામાં બધાના મણકા વાલા છે, પણ એ મણકા જે દોરી ઉપર રહ્યા છે, કહેવાય છે સભાના મોનવીઓ, આજે દોરી કોઈને વાલી નથી લ્યા બાપા. ઈપ ઈપ અને ઓભળો ને સભા વાળો મોનવીઓ, મણકાના મણા કહેવાય છે, ઓ ભુવાજી, મણકાના માળા એ તમારા મોતિયાળા છે, કહેવાય છે આ દોરી છે એ તમારા વડવા છે, કહેવાય છે વડવાનું કીધું કરશો તો કોઈ દાડો કહેવાય છે મારી બહુચરના ઉમરે કોઈ દાડો વખાની વેળા નહીં આવવા દઉં બાપા.
રમેશ બુઆ, કોંતી બુઆ, હું કહું છું, હું તમારું માવતર છું ભાઈ સુમિત. હું કહું છું કે કુવાસીની કદાચ કોઈક વાત.
આયા હોય કહેવાય છે મારી ઓ મુસલમાનના મોગરે ધોરનારી, મારી મુસલમાનના ઘરમાં પાવા વગાડનારી, બાપો બાપો મારી ઓ કહેવાય છે, કહેવાય છે મેલડી મેલડી વળો બાપા. અને મેલડી માં તું અઢારે વળણની માતા છું, હું મેલડી પ્રજાપતિઓને મળીશું, હું મેલડી પટેલને મળીશું, હું મેલડી રબારીને મળીશું, હું મેલડી ભરવાડને મળીશું, કહેવાય છે હું મેલડી બોમણને મળીશું, કહેવાય છે હું મેલડી ઓણિયાને મળીશું. હે હું વખાણી વેળા આવું એટલે મેલડી ભલભલાને મળું છું. પણ આજે કહેવાય છે હું મોમેડિયનને મેલડી મળી હોય, આ કડીના હાથમાં મારે મેં ગોગો ગબડાયો હોય, કહેવાય છે, કહેવાય છે આજની તારીખે કહેવાય છે મોમેડિયન મેલડીને સલામ ઠોક બાપા.
હે ભાઈઓ, હું પાતાળ ઝોપડી મેલડી છું. પ્રજાપતિઓ હવને મજા, મારી કડકુવાસી મજા, આવનાર મહેમાનો ભુવા ભક્તો હવને મજા. હું પાતાળ ઝોપડી મેલડી છું લ્યા, લો હવને જાય.
બધાના વગર મજૂરી આવી જાતર કરવી છે, કહેવાય છે પાલું કોઈને પોણી પાવું નહીં, કહેવાય છે બધાને આવી રમેલો કરવી છે.
ભણવા કહેવાય કહેવાય છે માજીને તારા ઉમરે પાલું પોણી ભર્યું હોય, માજીને તારા ઉમરે મહેમાન ના આવો આવો કઈને આવકાર આલ્યા હોય. એ આવકાર આલ્યાનો બદલો કહેવાય છે મારી કાળકા તું વાળજે ખમા તને. હા રાહુલ વાહ.
દુધાઈને પડાની કાળકા માતા બોલું હો ને ભાઈ, ખૂબ મજા. આ મોઢવે ચંદરવે ખૂબ મજા કહું હો ને ભાઈ. દર કુંવરસીએ પણ ખૂબ મજા કહું.
જોવા વાળા જોતા રહી ગયા, ભરવા વાળા ભરતા રહી ગયા, જોવા વાળા જોતા રહી ગયા, ભરવા વાળા એ વારે મારી મેલડી તું એ આ ભલે અડાડ્યા, એ વારે મારી માતા તું એ આ ભલે અડાડ્યા. તારી સેવા કરી હોય એ સેવાનું પરમોણ તું એ સધી જવા ના દીધું હોય. એ પ્રિતેશ વગાડો આપણી માવતરની વેળા બની વગા અરો એ બાપો બાપો
હું ગલોદરાની રાજપુરાની સતી માતા ખૂબ મજા બોલું આ માંડવ ભાઈ હો. સભાવાળો પંચો ખૂબ મજા બોલું.
હોય તો ધોળિયા ઢોલીનું ઘર મોડજે લ્યા. મારી જસી રીની ભરેલી તળાવનો ભૂસકો મારી ધોળિયા ઢોલીના સાપરે આઈ લ્યા. એ ધોળિયા ઢોલી ન જહુ મળી ના હોત તો થાયડો જ ગવણું ના હોય ઢોલી વગા અરો એ.
ભુવાજી મોનવી ભાદરવી પૂનમની રાહ જોતું હોય, ભાદરવી પૂનમ આવે ને કહેવાય છે અંબાજી હેડતા જાવું છે. જે મોનવી ભાદરવી પૂનમ ભરી હોય, સાચા મનથી મારી અંબાના દર્શન કર્યા હોય, એની પૂનમ ફળી જાય. માવો ભળના તાર તો કેમ્પોની સગવડ થઈ જાય છે. નીરવભાઈ કહેવાય છે પચાસ ટકા પબ્લિક નાસ્તો કરીને પૂનમ ભર લ્યા. માં કહેવાય છે જે દાડે કેમ્પ નતા એ દાડે પૂનમ ભર મોનવી હાચી પૂનમ ગણાતી. મા તારની કહેવાય છે કે બી ટેબે વને ઇતિહાસ રચ્યા હોય, કહેવાય છે મરેલા કુકડાઓને સજીવન બોલાયા હોય દેરા. એ જીવતા કુકડા હવ બોલાવો પણ વને મરેલા કુકડા બોલાયા છે ઢોલી વગા દાડો રે.
એ પંચવાળો સભાવાળો, આજ આ ગાદીએ, આ ચોકડીએ, આ ઘડીએ, આ વેળાએ એક સુવર્ણના ચોકવાળી મા બહુચર માતા બોલું છું અને મારી મા બહુચરના જાજા માથે રોમરામ કહું છું. એ પંચવાળો સભાવાળો, આજ કાંતિભાઈ, આજ તમે તમારી માતાને જે તેલને ફૂટ આપ્યા આપશો સવારે સૂર્યનારાયણની સાક્ષીએ, એ તેલના ફૂટ કાંતિના ખેતરમાં જરૂર વવાઈ જશે એવું સુવર્ણના ચોકવાળી મા બહુચર માતા બોલે છે હો. ભાઈ.
સીધી પહોંચે મઢમ પગ મેલીએ અંતર કેરી પહોંચે, હૈયાનો હેત તારા પર લુટાવો, તારી કાલી ગેલી મેઠી વાતોની લાગી માયા, જ્યારથી તમે આયા ત્યારથી અમે હચવાયા. મને મોહ કે માયા તારા મોહ માયા, તન મોહ એ માયા તારા મોહ માયા એ ખવા. મારા રોમની ભણાયેલી હોય તો મારી મેલડી બોલો ને. માં ચૈતરના દાડા ચાલતા હોય, માં તું કોઈના રાતે બાર વાગે મળી હોય, વેલી પરોડે મેલી હોય, માં ડોશીના અવતારમાં મળતી હોય, એ તો મારી મેલડી તારા કોમો હોય. હે મેલડી, હે મેલડી, હે મેલડી, આવજે આવજે મારી વેલી પરોડે જાયરા લેનારી, મારી જોગણી ભેરું રમતો મોડનારી મેલડી બોલો ને.
મજા એવું મારા મેલડીના રોમ હસી રહ્યા. આ મોઢવા મજા, આ ચંદરવા.
બોલી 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 મારી જોગણી બોલી હોય, ગેલડાના મહેમાનો આ બોલી હોય, કોઈ દાડો એમાં મિથ્યા ના બીજા એમાં કહેવાય છે મારી જોગણી બોલી હોય એમાં કોઈ દાડો આખું પાછું ના હોય બાપા. ઓ અને આવો મારી અમથીના મણકાની માળા બોલો, ચાલાહણનો ગોદરો ગવડાયો હોય, રાતના બાર વાગે સતીશ ભુવાના ખાટલે વાતો મોડી હોય, કહેવાય છે માં તું એ સતીશ ભુવાના જમણા હાથે બચી મોડી હોય, એ તો મારી જોગણી તારા કોમો હોય. પે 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 pay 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 ડાબે ભૂંગળ વાગે તારી, જમણે ભૂંગળ વાગે તારી.
અને મેલડી મેલડી મેલડી, મારા શૈલેષભાઈ નો મેલડી મેલડી કરતા કહેવાય છે દાડો ઉગતો હોય. મારા શૈલેષ ભુવાના મેલડી મેલડી કરતા દાડો આથમતો હોય બાપા. લાલ પીળી લાઈટો કરો, લાલ પીળી લાઈટો કરો, મેલડી મારે જોવી છે. બધું સેટિંગ થઈ જાય. એ રમતી આવે ધૂણતી આવે, રમતી આવે ધૂણતી આવે, મેલડી મારે જોવી છે. અક્ષર જાજા રે મને ગમે કાળકા તું તું તું. એ રાતને દાડો તારી ભક્તિ કરું, તારા રે નોમની માળા કરું. રાતને દાડો તારી ભક્તિ કરું, તારા રે નોમની માળા કરું. બોલો માં તું દરિયો પી જઈ હોય, દરિયો પીધે માં તું થાકતી ના હોય. આવો આવો મારી શિકોતર આવો બાપા. વાર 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 મારી વેળા રે વાર, વાર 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 મારી વેળા રે વાર, તાર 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 પ્રિતેશની પેઢી અને ઉઠવાના.